છે. ચાર કિલો કેરી મોકલાવ ને.
કેરી જોઈએ ચાર કિલો.
સારું, બાય.
Okay bye.
એટલે ભાઈ, તારી પાસે અમને ચા પીવડાવવાનો પૈસા નથી તો તારી જાનને કેરી મોકલાઈ તું પૈસાનો ઇંતજામ કેમ કરી?
ભાઈ, આ ઉનાળો આવ્યો છે, શું કરે, કેરી તો ખવડાવવી પડશે.
પૈસાનો ઇંતજામ કેમ કરી?
હા, નહીં, પૈસાનો ઇંતજામ થઈ જશે ભાઈ. અને ફાટલી તો ફાટલી છે હવે. ઊભા, આપણે કીધા. હા, નીકળે નીકળે ભાઈ. ભાઈ, પૈસા ખૂટ્યા હો ભાઈ. ખોટો તારા પૈસા કેટલા પડે? લાય બતાવો. હાલ ફટાફટ. હા, તો જાને કેરી ખવડાવવાની. હાલ ફટાફટ લાવો. હાલો ભાઈ, તારી જોડે લાવો તમે, લાવો.
ચાર
હા, તો કેરી ખવડાવી એટલે ખવડાવી, ઉનાળો બતાવી ગયો ભાઈ.
ભાઈ, મારી જોડે કાંઈ નથી. એટીએમ માંથી પૈસા ઉપાડવા જાવ ઉપર ઉપર પાકીટ લાવ્યો છું, પાકીટમાં કાંઈ નથી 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 નથી.
તો ચેક કર, ચેક કર, ચેક કર જલ્દી ફટાફટ. આપણે ચાંદના કેરી ખવડાવવાની.
હા લે ભાઈ, બસો રૂપિયા નીકળા.
હલો ભાઈ, હવે એક કામ કરો, તમે બે જણા જાઓ અને કેરી લઈ આવો. કેટલા થાય કેરીના પૈસા ગણીને કહી દો મને. હાલો ફટાફટ.
ભાઈ, આ તો બે હજાર રૂપિયા જ છે, ઘટશે હો.
ઘટશે?
હા,
એક કામ કરો, લ્યો આ ગાડીની ચાવી.
ગાડી વેચે કાંઈ નહીં, હજી ઘટશે.
હજી ઘટશે?
આ વાલા કેરી બહુ મોંઘી છે.
બધું મોંઘું પડી જાય, અઘરું પડી જાય બરાબર. હા, ગાડીના ઘરના કાગળિયા લાવ્યો તો લોન માટે. એક કામ કરો, લે ભાઈ, અમારા ઘરના કાગળિયા છે બરોબર, ફ્લેટના.
હા
આ વેચી અને ચાંદના કેરી ખવડાવવાની છે મારે ગમે તે કરીને. એટલે વેચીને કાગળિયા લઈ કેરીઓ લઈ.
હા, તો હારું હાલ ભાઈ, વેચી.
હા, તારી કેરી બહુ મોંઘી. ઘરના કાગળિયા વહી ગયા, ગાડી વહી ગઈ, આખા મહિનાનો પગાર વહી ગયો. હવે શું કરું? ચાંદના કેરી ખવડાવી એટલે ખવડાવી, કેમ કરીશ?
જય માતાજી મિત્ર, હું નિશા ગોર. મારી યુટ્યુબની અંદર ચેનલ છે Bhagvati digital studio G J four, તો એમાં અવનવા કોમેડી વિડીયો અને લવ સોંગ, લવ વિડીયો એવું બધું આવતું રહેશે. તો તમે તે ચેનલને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.